નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સુરતીઓ તૈયાર થઈ જાઓ, સુરતમાં આવી ગયું છે કંઈક નવું. શું આવ્યું છે આવો જાણીએ. સર્કસમાં યુનિક આર્ટ જોવા મળી રહ્યું છે, જેમાં નાના બાળકોથી લઈને મોટા વડીલો સુધી દરેક લોકો એન્જોય કરી શકે તેવું સર્કલ, જેનું નામ છે ફિનિક્સ સર્કસ, જે સુરતમાં ડુમસ રોડ પર આવેલ છે, VR મોલની સામે આવી ગયું છે. છેલ્લા 20 વર્ષથી અને કોરોના કાળ પછી સર્કસની દુનિયા ગાયબ થઈ ગઈ હતી, જે હવે ફિનિક્સ સર્કસના માધ્યમથી જીવિત થઈ ગઈ છે. આ સર્કસમાં ઇન્ડિયાની બહારથી પણ કલાકારો પોતાની કલા બતાવવા આવી ગયા છે, તો એકવાર સર્કસની મજા અવશ્ય માણવી જેવી છે. બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, તુફાન એસબી ન્યૂઝ, સુરત.
મારું નામ તીર્થ છે. સુરતમાં ફિનિક્સ સર્કસ આવી ગયું છે VR મોલની એક્ઝેક્ટ સામેના ગ્રાઉન્ડમાં.
કેટલા દિવસથી કેટલા દિવસ સુધી આ સર્કસ ચાલવાનું?
આ સર્કસ ચાલુ થયું 21 તારીખથી, 21 ડિસેમ્બરથી. થોડાક જ દિવસો માટે સુરતના મહેમાન બનીને ફિનિક્સ સર્કસ આવ્યું છે આપણી સમક્ષ.
છેલ્લી તારીખ કઈ છે સર્કસ?
એ તો થોડાક જ દિવસો માટે, પબ્લિકનો રિસ્પોન્સ તો સારો હશે તો આપણે લાંબુ લાંબા સુધી ખેંચી શકીશું.
બરાબર. ટિકિટના ભાવ શું રાખેલા છે?
ટિકિટના ભાવ 250, 350, 500 અને VVIP sofa 700 રૂપિયાના છે.
અને સર્કસના શો કેટલા છે?
સર્કસના અત્યારે ડેઇલી બે શો ચાલે છે, 6:30 વાગે અને 9:30 વાગે, અને શનિવાર, રવિવાર તેમજ પબ્લિક હોલિડેના દિવસે આપણે રોજના ત્રણ શો રાખ્યા છે, 3:30 વાગે, 6:30 વાગે, 9:30 વાગે.
અને આમાં જે કલાકારો છે તે અહીંયાના છે, બહારના છે?
ના, સુરતના એક બી કલાકારો નથી આમાં. કોઈક અમદાવાદનું છે, કોઈક મણિપુર, કોઈક મિઝોરમ અને આપણે અમુક કલાકારો ઇથોપિયા દેશથી પણ મંગાવ્યા છે.
એક મિનિટ.